નમસ્કાર દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા આજે સૌથી પહેલા તો દશેરાના પર્વની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે એ દિવસ છે જ્યારે આતતાઈ રાવણનો વધ કરવામાં આવ્યો હતો અને રાવણનો નાશ કર્યા પછી રામ રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી પણ આજે હવાર ટીવીની અંદર ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખની ચૂંટણી થવાના સમાચાર આવે છે મેં જોયું બધી અલગ અલગ ચેનલોમાં સોશિયલ મીડિયામાં ભાજપના નેતાઓના ફેસબુકમાં કે બીજી ત્રીજી જગ્યાએ પહેલા તો મેં બધું જોયું જાણ્યું અને પછી મને એવું લાગ્યું કે મારે આમાં કંઈક બે શબ્દ બોલવા જોઈએ પહેલી વાત તો એ છે કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે અને કોણ નહીં બને કેવી રીતે બનશે એ બધો વિષય ભાજપ પાર્ટીનો છે એમાં મારે કે કોઈએ કંઈ બોલવાનું રહેતું નથી પણ તેમ છતાંય જનતાએ આ વસ્તુમાં ધ્યાન આપવાની જરૂર એટલા માટે છે કે ભાજપ પાર્ટીની ગુજરાતમાં સરકાર છે એટલે ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે બનશે એનો સરકારની અંદર હસ્તક્ષેપ કહો તો હસ્તક્ષેપ અને પ્રભાવ કયો તો પ્રભાવ રહેશે એટલે કે હવે પછીની સરકાર જે રીતે કામ કરશે એમાં પ્રદેશ પ્રમુખના માનસિકતા એના વિચારો એની જ્ઞાતિ એનું ભણતર એ બધાની થોડી ઘણી ભૂમિકા સરકાર ઉપર રહેવાની છે એટલે પણ ગુજરાતની જનતાએ ગુજરાતના નાગરિકોએ સત્તાધારી પાર્ટીનો પ્રદેશ પ્રમુખ કોણ બને છે એમાં ધ્યાન આપવું જોઈએ અને એની ચર્ચા થવી જોઈએ બાકી તો એ નોર્મલ વિષય છે એમાં કઈ બીજા કોઈ અંદર વચ્ચે માથું મારવાનું રહેતું નથી પહેલી વાત કે દેશ આખાની તમામ ચૂંટણીઓની મજાક બનાવનારા લોકો કે જેને ચૂંટણી એટલે એક મજાક મસ્તી મનોરંજન અને

અને એનું જાહેરનામું બહાર પડ્યું કે આવતીકાલે ફોર્મ ભરાશે ફોર્મ ચકાસણી ફોર્મ પાછું ખેંચવાનું બધું આવતીકાલે છે આ તો બહુ આશ્ચર્યનો પહેલો મુદ્દો છે કે ચૂંટણી ક્યાંથી આવી ગઈ પ્રદેશ પ્રમુખ બનાવવામાં અને બીજો મુદ્દો કે તમારી પાર્ટી એટલે કે ભાજપ ચૂંટણીઓમાં માને જ ક્યાં છે ચૂંટણીઓની અંદર ગુંડા ઉતારવા બોગસ મતદાન કરવું સરકારી તંત્રનો દુરુપયોગ કરવો વિરોધ પક્ષોને જેલમાં પૂરી દેવા દારૂ વેચવો પૈસા વેચવા અને ચૂંટણીઓ ખાલી કહેવા પૂરતી ચૂંટણી રહે બાકી તમામ પ્રકારની ગુંડાગીર્દી અસામાજિક પ્રવૃત્તિ અને અનૈતિક બધા જ રસ્તાઓ અપનાવી અને ચૂંટણીઓના તો ભાજપની છે વોટ ચોરી કરે છે મતદાર યાદીમાંથી નામ કાપી નાખવા મતદાર યાદીમાં નવા નામ ચડાવી દેવા બોગસ મતદાન કરવું બુથ કેપ્ચરિંગ કરવું આ બધું કરીને જે લોકો જીતવા ટેવાયેલા છે એ લોકો હવે પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરશે ચૂંટણીને તો તમે કંઈ માનતા જ નથી ચૂંટણીઓની તો કોઈ વેલ્યુ નથી રહેવા દીધી ચૂંટણીઓની પ્રક્રિયાની તો કોઈ મહત્વ નથી રહેવા દીધું ચૂંટણી ખાલી કેવા પૂરતી ચૂંટણી વધી છે જિલ્લા સહકારી બેંકની ચૂંટણી હોય કે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હોય કે યુનિવર્સિટીમાં સેનેટની ચૂંટણી હોય કે તાલુકામાં આવેલા સંઘની ચૂંટણી હોય તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હોય કે ગામની અંદર મંડળીની ચૂંટણી હોય કો સહકારી મંડળીની કે ગામની અંદર પંચાયતની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે પછી અલગ અલગ સંસ્થાઓની અંદરની હોય બધી જ અંદર પૈસા દારૂ સત્તા અને ગુંડાઓના દમ પર જીતવા ટેવાયેલી ભાજપ પાર્ટી હવે ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરે એ હાસ્યાસ્પદ તો છે જ છે અને આશ્ચર્યજનક પણ છે કે તમે તો ચૂંટણીમાં જ માનતા નથી તો ચૂંટણી ક્યાંથી આવી અને ભાજપમાં પ્રથા નથી ચૂંટણી કરવાની તો ચૂંટણી કેવી રીતે મને એમ લાગે છે કે જેવી રીતે દેશભરની ચૂંટણીઓના નામે ભાજપ છેતરપિંડી દેશની જનતા સાથે કરે છે એવી જ રીતે પ્રદેશ પ્રમુખની ચૂંટણીના નામ ઉપર ભાજપના કાર્યકર્તાને છેતરી નાખવાનો કારસો રચાઈ ગયો એવું મને લાગે છે અને એટલે કહેવા પૂરતી ચૂંટણી થશે મારો અંદાજ એવો છે કે ચૂંટણીમાં એક જ માણસ ફોર્મ ભરશે જેમ સહકારી મંડળીની ચૂંટણીમાં બેંકની ચૂંટણીમાં ડેરીની ચૂંટણીમાં પણ એવું જ થાય છે કે સામેવાળાને ફોર્મ જ ન ભરવા દે ભૂલથી કોઈ ફોર્મ ભરે તો ક્રાઇમ બ્રાન્ચ ને એલસીબી ને બધા પોલીસ અધિકારીઓ આવી દમડાટી છે મને એમ લાગે છે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી પણ બિનહરીફ જેવી જ થશે કેમકે બીજા કોઈની ઓકાત થોડી છે ફોર્મ ભરી જશે અમિત શાહે કે કેન્દ્રના ભાજપના નેતાઓએ જે માણસને ફોન કરીને કહી દીધું હશે કે તારે ફોર્મ ભર દેવાનું છે તને જ પ્રમુખ બનાવવાનો છે એ એક જ ફોર્મ ભરી શકશે બીજા બધાને ફોર્મ કદાચ નહીં ભરવા દેવામાં આવે અથવા ફોર્મ ભરાશે ખરા દાખલા તરીકે પાંચ ફોર્મ ભરાશે તો ચાર લોકોને પહેલેથી કીધું હશે કે ફોર્મ ભરી દેવાનું છે અને ફલાણા ભાઈના સમર્થનમાં ફોર્મ પાછું ખેંચી લેવાનું છે આવુંય બની શકે એટલે પાંચ ફોર્મ ભરાય ચાર પાછા ખેંચી લે એક માણસ બિનહરીફ થઈ જાય એટલે કુલ મળીને લોકસભાની ચૂંટણીમાં જે ખેલ થાય છે વિધાનસભાની ચૂંટણીમાં જે ખેલ થાય છે કે જિલ્લા પંચાયતની તાલુકા પંચાયતની ગ્રામ પંચાયતની કોપરેટિવ જે ખેલ કરવામાં આવે છે બિનહરીફ કરવાનો દાદાગીરી અને નાગાઈના દમ ઉપર એવો ખેલ આ ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણીમાં થશે એવું મને લાગે છે યા તો એક જ માણસનું ફોર્મ ભરાશે યા તો પાંચ ફોર્મ ભરાશે અને ચાર ફોર્મ પાછા ખેંચાઈ જશે એટલે કે કહેવા પૂરતી ચૂંટણી થશે પણ પરિણામ પહેલેથી નક્કી હશે કે કોણ પ્રદેશ પ્રમુખ બનવાનું છે એટલે ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી ઉપરથી ગુજરાતની જનતાએ વિચારવું પડે કે જો એના પ્રદેશ પ્રમુખની ચૂંટણીઓ આવી રીતે કરતા હોય તો રાજ્યની ચૂંટણીઓ કેવી રીતે થતી હશે પ્રદેશ પ્રમુખની ચૂંટણીની ગેમ ફિક્સ છે કે કયા માણસને પ્રદેશ પ્રમુખ બનાવવાનો છે એક્સ ને કે વાય ને કે ઝેડ ને જેને બનાવવાનો છે એનું ફોર્મ ભરાઈ જશે એ જીતી જશે એ જ બનશે ચૂંટણી તો ખાલી કેવા પૂરતી છે કાર્યકર્તાઓને એમ સમજાવવા માટે કે જોયું

જેથી કરીને એમ કહી શકાય કે પાર્ટી એ નહીં આ તો ચૂંટણીથી નક્કી થયેલો પ્રદેશ પ્રમુખ છે પણ વાસ્તવિક રીતે ચૂંટણી ચૂંટણી નથી એટલે આ પ્રમુખની છે દેશમાં ભાજપના શાસનમાં કેવી રીતે ચૂંટણીઓ થાય છે એનું પ્રતિબિંબ છે કે જો આમ જ ચૂંટણીઓ કરે કોઈ ફોર્મ ભરે તો દામ દમડાટી ધાક ધમકી કરીને પાછા ખેંચાઈ લેવાના કોકના ફોર્મ રિજેક્ટ કરાવી નાખવાના છેલ્લે એક જ માણસ વધે જેને જીતાડવાનો એ જ વધે તો ભાજપની ચૂંટણીમાં હું નથી માનતો કે મતદાન કરવું પડશે વગર મતદાન જેને નક્કી કર્યો છે એ જ માણસ પ્રદેશ પ્રમુખ બનશે એવું મારું માનવું છે ગુજરાતની જનતાએ આ બાબતની નોંધ લેવી જોઈએ જાણવું જોઈએ કે આ ધંધો જે ચાલી રહ્યો છે એ કેટલો ઘાતક છે અને ભાજપના કાર્યકર્તાઓને વિનંતી છે કે તમે જે ભાજપ સાથે જોડાયેલા હતા એ ભાજપ હાલમાં નથી તમે કેશુભાઈ પટેલની ભાજપ સાથે જોડાયેલા છો કે અટલ બિહારી વાજપેયીજીની ભાજપ સાથે જોડાયેલા હશો તમે જનસંઘમાંથી બનેલી ભાજપ સાથે જોડાયેલા હશો તમે સિત્તેર ટકા કોંગ્રેસના માણસો ની મિલી જુલી સરકાર વાળી ભાજપમાં ગુજરાતની કેબિનેટની અંદર જે મંત્રીઓ છે એમાં સિત્તેર ટકા મંત્રી કોંગ્રેસમાંથી આવેલા છે ત્રીસ ટકા મૂળ ભાજપના માણસો છે તો આ કેવા પ્રકારનું મિશ્રણ થયું અહીંયા તો કેટલા વર્ષોની ધૂણી દખાવીને બેઠેલા માણસો છે કે જેને એક આશા હતી કે કંઈક સારું થશે એ લોકો જોઈ રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર છે ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી એટલે ભાજકો એટલે ભાજકો પાર્ટીના પ્રદેશ પ્રમુખની અંદર બધું જ સ્ક્રિપ્ટેડ છે જેમ વિધાનસભાની અંદર સ્ક્રિપ્ટેડ પ્રશ્નો પૂછવામાં આવે છે સ્ક્રિપ્ટેડ જવાબ આપવામાં આવે છે એમ ભાજપના પ્રદેશ પ્રમુખની સ્ક્રિપ્ટેડ ચૂંટણી આવતીકાલે થશે અને પરમ દિવસે જે સ્ક્રિપ્ટમાં લખાયેલો માણસ છે પ્રદેશ પ્રમુખ બનશે જે બનશે એને હું એક મારી ફરજના ભાગ ભાગરૂપે હું કેમ કે પાર્ટીનો પ્રદેશ પ્રમુખ રહી ચુક્યો છું એક એક પ્રોટોકોલના ભાગ રૂપે હું શુભેચ્છા પ્રદેશ પ્રમુખ રાજ્યના બને છે રૂલિંગ પાર્ટીના એને શુભેચ્છા એક કટસી છે છે એ હું નિભાવીશ પણ આજ નોંધ એ લેવા જેવી છે કે ભાજપના કાર્યકર્તાઓની આંખમાં ધૂળ નાખવાની ચૂંટણી આવી છે જે લોકોએ દેશની ચૂંટણીની પથ્થારી ફેરવી નાખી એ લોકો પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરે છે તો લોકશાહીમાં આનથી આનાથી વધુ દુર્ભાગ્યપૂર્ણ હોય શું શકે એ ગુજરાતની હવ જનતા અને ભાજપના કાર્યકર્તાઓ વિચારે અને આટલું બધું વિચાર્યા પછી તમારો આત્મા જાગે તો ગુજરાતમાં બદલાવ લાવવા માટેની અમારી લડાઈને ને તમારા આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું જય જય ગરવી